નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો આજે ચણાની અંદર જબરજસ્ત પરિણામ, અફલાતૂન રિઝલ્ટ આવ્યું છે. તો પહેલામાં પહેલું તમને રિઝલ્ટ બતાવી દઈશ કે રિઝલ્ટ ચણાની અંદર કેવું આવ્યું છે. ઓકે, તો રિઝલ્ટ બતાવજો મિત્રો. જુઓ તમે ચણાનો કેટલો જબરજસ્ત લાગ જુઓ, તમારે પાંદડે પાંદડે જુઓ, એક નંબર ચણા અને ભરાવદાર ચણા છે. જુઓ છે, કોઈ પણ જાતનો રોગ નહીં. ચણા તમારે જો એકદમ ભરાવદાર છે. જો આ બતાવો છે, જો પોચા ચણા પડતા નથી, એકદમ ક્વોલિટી નંબર વન. એની ગ્રીનરી જુઓ દરેક જગ્યાએ જો છે, કઈ પણ ગેપિક પણ પણ તમને નહીં છોડે. જો એક નંબરનું રિઝલ્ટ આવ્યું છે ચણાની અંદર. ઓકે, એક જગ્યાએ નહીં જો તમે દરેક જગ્યાએ જો નારા ચણા જ ચણા દેખાશે છે. નંબર વન ક્વોલિટી જુઓ દરેક જગ્યાએ છે. જો કેટલા બધા જબરજસ્ત જો ચણાનો સારામાં સારું ચણામાં રિઝલ્ટ મળ્યું છે. દાણા પોચા નથી પડતા, ભરાવદાર થાય છે. જો છે, આ જોઈ લો, ઝુમકે ઝુમકા બાટકી ગયા, જોઈ લો તમે ચણાની અંદર છે. આ બધું જો, હા આ બાજુ બતાવો, જો કેટલો બધો જબરજસ્ત જો દાણો કહેવાય ને એ મતલબમાં કે પોચો નથી પડતો. જુઓ તમે છે એક નંબર. પૂરા ખેતરમાં બતાવો જો એની ગ્રીનરી, એનો વિકાસ, એનું ફ્લાવરિંગ પણ એટલું, ચણાનો લાગ પણ એટલો લાગ્યો છે અને કોઈ પણ જાતનો રોગ નથી અંદર, કોઈ પણ જાતનો સુકારો નહીં, કોઈ પણ જાતનું નહીં. આ તમને જો લાઈવ બતાવું, આ બાજુ કેમેરો લાવજો, છે એક નંબર ક્વોલિટી રિઝલ્ટ, બરાબર. આ બતાવો જો હાથમાં, આ લાઈવ તમને જો ફોલીને બતાવે છે ચાના, જો છે એકદમ ભરાવદાર દાણો, એક નંબર ક્વોલિટી છે, જોઈ લો છે, કોઈ પણ જાતનો રોગ નહીં. ઓકે, નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. ચૌહાણ પ્રભાતસિંહ અભેસિંહ.
ચૌહાણ
પ્રભાતસિંહ અભેસિંહ,
પ્રભાતસિંહ અભેસી. ઓકે, આ કયું ગામ લાગે તમારું?
ઊંટખરી,
ઊંટ કરી ગયા એમનું ગામ લાગે ને તાલુકો?
ઉમરેઠ,
તાલુકો અમરેઠ લાગે ને જિલ્લો આણંદ.
આણંદ.
ઓકે, તો પ્રભાતસિંહ ભૈયા, તમે કેટલા વીઘામાં ચણાની ખેતી કરેલી છે?
એક વીઘામાં.
એક વીઘામાં એમણે ચણાની ખેતી કરેલી છે. ઓકે, તો આમાં તમને આટલું સારામાં સારું રિઝલ્ટ કઈ રીતે મળ્યું?
આમાં મેં એક ભૂમિ પરિવર્તન વાપર્યું હતું, યુરિયાની અંદર મિક્સ કરીને પાયામાં આપ્યું હતું, એનું રિઝલ્ટ છે આ.
બરાબર છે, ભૂમિ પરિવર્તન, બરાબર છે. આમાં તમને ડિફરન્સ શું લાગે અત્યારે? રિઝલ્ટ આમ કેવું લાગ્યું?
રિઝલ્ટ સો ટકા છે, પરફેક્ટ.
બરાબર છે, સો ટકા પરફેક્ટ રિઝલ્ટ મળ્યું છે. આ જુઓ છે, એક નંબર છે ચણા. જુઓ એનો જે મતલબમાં સાઈઝ કહેવાય ને, મોટી કરવાનું કામ કરે. મતલબમાં ભૂમિ પરિવર્તન આપણું ઓલ માઇક્રોટસ ખાતર આવે છે, જેવા કે આ ભૂમિ પરિવર્તનમાં વાત કરીએ આપણે, બરાબર છે, તો સોળ જાતના ખાતર આવે છે. એમાં કોપર આવશે, સલ્ફર આવશે, ઝીંક આવશે, બોરોન આવશે, હ્યુમિક આવશે, સેવિડ આવશે, ફોલિક આવશે, એમિનો આવશે, નાઇટ્રોજન, ફોસ્ફરસ. મતલબ આપણા ચણાને જેટલા પણ પોષક તત્વો જોવે ટોટલી ન્યુટ્રિશન આપણું ભૂમિ પરિવર્તન ખાતર પૂરા પાડે છે. બરાબર છે. તમારે અલગ અલગ જાતના કોઈ પણ જાતના ખાતરો નાખવાની જરૂર પડશે નહીં. સો ટકા રિઝલ્ટ ચણાની અંદર મળ્યું છે. આ મૂળિયાનો જોરદાર વિકાસ કરે. આ તમે બતાવજો, મૂળિયા જબરજસ્ત, એના તંતુમોનો જબરજસ્ત વિકાસ કરે. મતલબમાં તમા તમારે જે ચણાને જે પોષક તત્વોની જરૂર પડે ટોટલી ન્યુટ્રિશન પૂરા પાડે, ટોટલી પોષક તત્વો પૂરા પાડે છે. બરાબર છે. કેટલી વાર વાપર્યું તમે?
એક જ વાર.
ખાલી એક જ વાર વાપર્યું છે, બરાબર. અને ઉતારો કેવું આવે એવું લાગે આ વર્ષે તમને?
હમ.
સારામાં સારો ઉતારો આવશે ને?
સારામાં સારો ઉતારો.
બરાબર છે. પહેલી જ વાર ચણા કર્યા?
હા, પહેલી જ વાર.
પહેલી જ વાર ચણા કર્યા છે, કોઈ અનુભવ નથી, તે છતાં આવા ચણા છે આજુબાજુ કોઈના?
નહીં.
બરાબર છે, કોઈને ચણા નથી. ઓકે. અને અગાઉમાં શામાં વાપરેલી આપણી પ્રોડક્ટ?
ડાંગરમાં.
ડાંગરમાં વાપરેલી. કેટલા વીઘામાં વાપરેલી?
વીઘામાં.
એક વીઘામાં વાપરેલી. એમાં શું રિઝલ્ટ મળેલું તમને?
એમાં પણ સો ટકા રિઝલ્ટ મળ્યું હતું.
એમાં પણ ડાંગરમાં પણ જબરદસ્ત સો ટકા રિઝલ્ટ મળેલું. એમાં શું ડિફરન્સ આવ્યો હતો?
એમાં વીઘામાં આપણે વીસથી પચીસ મણનો ડિફરન્ટ આવ્યો.
વીઘામાં વીસ થી પચીસ મણનો ડિફરન્સ આવેલો. પહેલા કેટલો ઉતારો આવતો હતો ડાંગરમાં
હા, ત્રીસથી પાંત્રીસ મણનો આવતો હતો.
જ્યારે રાસાયણિક ખાતર વાપરતા હતા ત્યારે?
તારે હા.
બરાબર છે. અને આપણું આ ભૂમિ પરિવર્તન વાપર્યા પછી
પછી પંચાવન મણનો ઉતારો આવ્યો.
ફરી પંચાવન નો ઉતારો આવ્યો. અમે કહીએ છીએ કે અમે આ પ્રોડક્ટ વાપરો, વીસ થી પચીસ ટકા ઉત્પાદન વધશે, વધશે અને વધશે.
વધશે. વધશે.
અને આ તમારી સામે લાઈવ એક્ઝામ્પલ ઊભા છે. ઓકે, તો આ બીજા પાકમાં તમે વાપરેલી છે, બરાબર.
હમ.
તો જે પણ ખેડૂત મિત્રો તમારે જે ઊંટખારી ગામ લાગે, બરાબર છે, મતલબ આ કયો છે તાલુકો લાગે?
હમ. ઉભરે.
ઉમરેઠ તાલુકો લાગે. તો ઉમરેઠની આજુબાજુના જે પણ ખેડૂત મિત્રો ભીંડાની ખેતી કરતા હોય, ચણાની ખેતી કરતા હોય, તમાકુની ખેતી કરતા હોય કે ડાંગરની કે ઘઉંની ખેતી કરતા હોય, બરાબર, એમાં આપણી આ પ્રોડક્ટ વાપરશે તો એમાં રિઝલ્ટ કેવું મળશે?
બહુ સારું રિઝલ્ટ મળશે. હમ.
બરાબર છે. તમને આમ સંતોષ છે આ પ્રોડક્ટ વાપરીને કે ના સો ટકા પરફેક્ટ રિઝલ્ટ છે?
હા. ના, સો સો ટકા.
બરાબર છે. તો બધા જ તમે પાકમાં વાપરી શકો છો આપણું ભૂમિ પરિવર્તન ખાતર.
વાપરી શકો.
અને આ ખાતર તમારે કોઈ પણ યુરિયા, સલ્ફેટ, ડીએપી બધામાં મિક્સ કરી શકો છો, ટપક પદ્ધતિથી પાણીમાં છોડી શકો છો, રેતી જોડે, છાણિયા ખાતર જોડે, માટી જોડે બધામાં મિક્સ કરીને આપી શકો છો અને સારામાં સારું રિઝલ્ટ મળશે. બરાબર છે. ફરી આ એકવાર બતાવો, જો છે નરે ચણા ચણા છે, જોઈ લો એક નંબર. બરાબર છે. એક પણ દાણો તમને પોચો જોવા નહીં મળે. બરાબર છે. સારામાં સારો ઉતારો આપશે. એકવાર ફરી બતાવી દો ચણા તમે.
જો મિત્રો, જબરજસ્ત ચણા જ ચણા દેખાશે તમને આખા ખેતરમાં. કોઈ પણ જાતનો સુકારો નહીં, કોઈ પણ જાતનો ચૂસિયા પ્રકારની જીવાતનો કોઈ પણ એટેક નહીં. એક નંબર ક્વોલિટી. ખાલી એક જ ખાતર વાપર્યું છે આપણું ભૂમિ પરિવર્તન. અને આ ભૂમિ પરિવર્તન ખાતર તમને કોને આપેલું?
વિષ્ણુભાઈ.
તો વિષ્ણુભાઈ, તમારું નામ અને નંબર આપો.
વિષ્ણુભાઈ વિનુભાઈ પંચાલ, હમીદપુરા. મારો મોબાઈલ નંબર છે નેવું નવ્વાણું ચોવીસ ઇઠ્યોતેર ચોત્રીસ.
ઓકે, તો આ વિષ્ણુભાઈનો નંબર છે. તમારા ઉમરેઠની આજુબાજુના, ડાકોરની આજુબાજુના, કપડવંજના, બરાબર છે, જે પણ ખેડૂત મિત્રો આ વિડીયો જોતા હોય ને આ પ્રોડક્ટ જોતી હોય તો વિષ્ણુભાઈનો તમે સંપર્ક કરી શકો છો. ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.
જય પરિવાર.